શું કહે ડાયરો, બધે મજામાં? તો બધાને આપણા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાપા સીતારામ. આ વ્લોગમાં આપણે ઘણા દિવસે ભેગા થયા હે. હવે આજે આપણે આપણી વાડીએ આવી ગયા હે અને અત્યારે વાડીએ નવ નંબર મગફળી ઉપાડવાનું કામ હાલે છે. હાલો તમને બતાવવા જ કાફલો બધો મૂક્યો છે પચીસ સિત્તાવીસ જણાનો. હવે આ બધા પચીસ સિત્તાવીસ જણા માંડ્યા છે ઉપાડવા. હવે હવે અઠાવીસથી ત્રણ તારીખ લગીમાં તો વરસાદે બહુ કંદડા છે, વાત જ જવા દ્યો, કેમ કે હવે સહન થાય એમ નથી, મગફળીને કાઢવી પડે એવો ટાઈમ થઈ ગયો હતો. એટલે હવે આપણે એવું વિચાર્યું કે મંડો આઈસેથી મગફળી ઉપાડવા, કેમ કે હવે વરસાદ વિખાવાની રાહ જોઈશું તો ભેગું નહીં થાય. તો હાલો તમને આપણી નવ નંબર મગફળી બતાવું તમને કેવો ફાલ બાલ લાગ્યો છે. આ છે આપણે નવ નંબર મગફળી. પાથરા તો ઘણા થયા રૂમે રૂમે. આ છે આપણી નવ નંબર મગફળી. પાથરા તો ઘણા થયા હે રૂમે રૂમે. અને ફાલે ઘણો સારો લાગ્યો છે, એકદમ પાકી ગઈ છે. જોઈ લ્યો, બધા હવે તૂટી પડ્યા છે પચીસ સિત્તાવીસ જણા. અહીં હાઈન થાય ત્યાં દસ વીઘાનું ખેતર ખાલું કરી નાખશે ઉપાડવામાં. અને આલીકોરનો ભાગ ઉપડી ગયો છે. હવે જો વરસાદ વિઘ્નરૂપ ન થાય તો સારું. હવે કુદરતની દયા છે, હવે વરસાદ પડે નહીં તો. તો સારું મિત્રો, તમને બતાવી. અને હવે આ મગફળીને આપણે ચાર પાંચ દી પછી થ્રેસરમાંથી કાઢી નાખશું. આ જોઈ લીજો મગફળી નવ નંબર. હવે કેટલોક ઉતારો આવે છે શું કાંઈ આપણે થ્રેસર બ્રેસર ચાલુ કરીએ એટલે પછી જોઈશું. ને નવ નંબરના કેવાક મણિકા થાય છે, કેવાક ભાવ આવે છે, શું કાંઈ તો તમને આપણે આપણા વિડીયોમાં બતાવશું અને જણાવશું કે આપણે ભાઈ યાર્ડમાં આપણે શું ભાવ આવ્યા મગફળીના.
થોડોક ગારાનો ભાગ છે, પણ એ તો વાંધો નહીં, થ્રેસરમાં ખરી ગઈ છે. જુઓ આપણે આ નવ નંબર છે. આપણે આપણા વિડીયોને અહીંયા વિરામ દઈ અને ફરી પાછા થ્રેસર ચાલુ થાય અને કેવીક માંડવી નીકળે છે થ્રેસરમાં, કેવાક મણિકા થાય છે સોળ ગુઠાના વીઘામાં તમને જણાવશું. અને આ નવ નંબર મગફળીના કેવીક બજાર આવે છે હાપા યાર્ડમાં, તામિલનાડુના અન્ના ખરીદવા માટે આવે છે. એટલે જોઈએ હવે કેવીક બજાર આવે શું કાંઈ. અને ફ્લાવરિંગમાં ને એમાં તો બધું સારું છે નવ નંબરમાં, ખેડૂતને વાવવા જેવી જાત છે. અને આ નવ નંબર એ એક્સપોર્ટ થાય છે અને આવે તામિલનાડુના, એટલે હાપા યાર્ડમાંથી હરાજીમાં અને લઈ જાય એક્સપોર્ટની વસ્તુ. અને મગફળી સારી છે, મીઠી મગફળી છે, કડવી છે અને બત્રીસ નંબરની ગોયણા અને વાવવા જેવી જાય છે. ફ્લાવરિંગમાં સારું છે, દાણે સારી બધી રીતે. તો સારું મિત્રો, ફરી પાછા આપણે નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી સૌને આપણા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.